હેલો મિત્રો, કેમ છો? તો આજે બહુ સમય પછી આજે વિડીયો પર તમને જોવા મળ્યો છું. તો આજે બહુ દિવસ પછી તમને ખાસ એક વિડીયો લઈને આવી રહ્યો છું અને હું આજે વિડીયો બતાવવાનો છું wireless mic. હું જે ઓનલાઈન ઓર્ડર કર્યો છે તેના ઓનલાઈન ઓર્ડર પર wireless mic આવી છે. તો ચલો હું તમને wireless mic બતાવું કે
આ છે વાયરલેસ તો આ છે wireless microphone. આવું આવું કંઈક દેખાઈ રહ્યું છે બહારનું. Four type C for iPhone. તો આપણે મંગાવ્યું છે ફોર ટાઈપ સી. તો અંદરથી કંઈક આવી રીતે હોય છે. આ છે આઈફોન માટેની પિન અને આ છે ફોર ટાઈપ સી પિન, જે આપણા એન્ડ્રોઈડમાં લાગે તે. અને વાયરલેસનું માઇક આવી રીતના હોય છે. એક બાજુ બટન આપવામાં આવેલું છે અને એક બાજુ આ ચાર્જિંગ પિન. આ વાયરલેસ બે બે wireless mic છે, પણ ચાર્જિંગ માટેનું પિનો હોય છે આ બાજુ, અને આ ટાઈપ સી. અને અંદર જોઈએ આપણે અંદર શું છે. આ કેબલ છે જે ચાર્જિંગ આને કઈ રીતે યુઝ કરવાનો એ માટેની ચિઠ્ઠી છે. આ ચાર્જિંગ કેબલ આવું રીતે હોય છે, જે ચાર્જિંગ કરવા માટેનું હોય છે આ. તો ચલો આ વાયરલેસ માઇકની એક વખત ટ્રાય કરીએ કે કેવો અવાજ આવે છે આનો. તો આને પહેલાં ટાઈપ સીને પિનને લગાડી દઈએ પહેલાં આપણે. તો આ ટાઈપ સી ટાઈપ સી પિનને લગાવી દઈએ.
અત્યારે તમે જે આ અવાજ સાંભળી રહ્યા છો તે આ છે વાયરલેસ માઇકનો અવાજ. તો કમેન્ટ કરીને બતાવજો વાયરલેસ માઇકનો અવાજ કેવો આવે છે અને આ માઇકમાં કોઈ પ્રોબ્લેમ છે તો એ પણ કમેન્ટ કરીને તમે બતાવજો. અને હવે આપણા વિડીયો નતા આવતા, પણ હવે આપણા રેગ્યુલર વિડીયો આવશે.
તો મિત્રો કંઈક આવું હતું આ wireless mic. અને તમને તો મિત્રો કંઈક આવું હતું wireless mic. અને જો તમને આનો અવાજ કેવો લાગ્યો તે કમેન્ટ કરીને બતાવજો. તો હવે મિત્રો આપણા વ્લોગ આવતા રહેશે. આપણે બહુ ટાઈમથી આપણે બહુ ગેપ પાડી દીધી છે, વિડીયો નહોતા આવતા, પણ હવે આપણા વિડીયો રેગ્યુલર આવશે, બરાબર? તો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે તમને મારા નવા વિડીયો તમને મળતા રહેશે. અને હું અત્યારે જ છું, અત્યારે અમદાવાદમાં રહું છું, તો તમને અમદાવાદમાં કઈ જગ્યાના વિડીયો તમને જોવાના ગમશે તો જે તે જગ્યાનું મને લોકેશન નાખો, એટલે હું એ જગ્યાનો વિડીયો બનાવીને મૂકીશ. તો વિડીયો આજના વ્લોગમાં બસ આટલું. હવે મળશું નવા વ્લોગમાં અને નવી કોઈ ઇન્ફોર્મેશન સાથે. તો મળશું નવા વ્લોગમાં. ચલો બાય.